હાથમાં આવેલો કોળિયો જ્યારે કુદરત છીનવી લે ત્યારે ભલભલા ભાંગી પડે. આજે આવા જ દ્રશ્યો જસદણમાં જોવા મળ્યા છે, જ્યાં મંત્રી કુંવરજી બાવળિયા ખેડૂતોના ખેતરોમાં નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, ત્યારે એક મહિલા મંત્રી સામે ચોધાર આંસુએ રડી પડી અને પોતાની વેદના મંત્રીજીને જણાવી. કેવા હતા તે ભાવુક કરનારા દ્રશ્યો, આવો બતાવીએ.
હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, આમાં અમારે મહેનત જાય, બધું જાય. અડધોડે જ ખરસમાં, બીજે અડધોડે જ ભાગામાં હું વધે?
આ વેદના તો ભાઈ એ ખેડૂત હોય તેને જ સારી રીતે સમજાય, કારણ કે ચોમાસાના ચાર ચાર મહિના વરસાદમાં પલળીને પણ પોતાના પાકની માવજત કરી હોય અને જ્યારે મહેનતનું ફળ હાથમાં આવવાનું હોય ત્યારે જ કુદરત હાથમાં આવેલો કોળિયો છીનવી લે ત્યારે કેવી હાલત થાય તે આ માતાના રુદનથી સમજી શકાય છે. તેના દિલનું દર્દ તેની આંખોમાંથી નીતરતા આંસુ વ્યક્ત કરી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થયા છે. તેવામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પોતાના મત વિસ્તારના પાંચવડા ગામે ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા. ગામના એક ખેડૂતના ખેતરમાં પહોંચ્યા અને પલળેલા પાકની સ્થિતિ જોઈ. ખેડૂત પરિવાર સાથે વાત કરી ત્યારે મહિલા ખેડૂત ચોધાર આંસુએ મંત્રીજી સામે રડી પડી અને આ આફતમાંથી અમને ઉગારો તેવી આજીજી કરતી જોવા મળી.
અમારા બગાડ થયો એટલે બાવળિયા સાહેબ જો સહાય કરે આમાં તો સારું.
કેટલો તમારો બગાડ થયો છે?
બગાડ તો થયો જ છે ને ભાઈ, તમે ભાળો એમ જોવો.
આપણા ભાગમાં હતું, ઘરની વાડી હતી.
હા, ભાગમાં હતું, ભાગમાં હતું.
કેટલા વીઘાની માંડવી હતી?
સો વીઘાની.
સો વીઘાની માંડવી હતી. હવે તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે એમ છે કે બાવળિયા સાહેબ આ સરકારને મોલું કરે અને અમારી સહાય કરે, આમાં જે નુકસાન થયું હોય અમને દે.
જયાબેનની વેદના તો આપણે જોઈ, પરંતુ હકીકતમાં આવી જ વેદના દરેક ખેડૂત ભોગવી રહ્યો છે. જસદણ અને વિંછિયા પંથકમાં સોળ હજાર હેક્ટર જમીનમાં મગફળી અને બાર હજાર હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું, પરંતુ માવઠાએ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. ત્યારે ખેડૂતોની મુલાકાત પછી મંત્રીજીએ શું કહ્યું તે પણ સાંભળો.
ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડામાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ અને માન્ય કૃષિ મંત્રીશ્રીના ધ્યાન ઉપર પણ મૂકશું.
મંત્રીજી તો કહે છે કે વહેલી તકે સર્વે કરીને વળતર ખેડૂતોને અપાશે. તેવામાં જોવાનું એ રહેશે કે સરકાર ખેડૂતોને ક્યારે અને કેટલું વળતર આપે છે. Kalu Rathod, V T V news, Jasdan.